કામ કરતા હોય છે તો એ પૈકી એક મજૂરની રોડ અકસ્માત થતાં એમનું મૃત્યુ થયેલું જે બાબતે લિંબાસી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે તો આ પરપ્રાંતિયોની તપાસ કરવા માટે લિંબાસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમના સ્ટાફ સાથે ફરિયાદીસીની કંપનીમાં ગયેલ અને ત્યાં બે ફરી પરપ્રાંતિય વ્યક્તિ મળી આવતા તેઓને પોલીસ સ્ટેશન ખાતે લઈ ગઈ અને ફરિયાદીશીને જણાવેલ કે તમે લિંબાસી પોલીસ સ્ટેશન ખાતે આવીને મળી લેશો જે અનુસંધાને ફરિયાદી શ્રી લીંબાસી પોલીસ સ્ટેશન ખાતે જાય છે ત્યારે હાલ જે લાંચના છટકા દરમિયાન જે આરોપી પકડાયેલ છે પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈ મેર તેઓ ફરિયાદી શ્રીને મળે છે અને એવું જણાવે છે કે જાહેરનામા ભંગનો કેસ ન કરવા માટે સાહેબે સાહીઠ હજાર રૂપિયા કયા છે તો ફરિયાદી રબજકની વિનંતી કરે છે એટલે છેલ્લે ત્રીસ હજાર રૂપિયા આપવા પડશે અને દસ હજાર રૂપિયા પોતાના એમ કરીને ચાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરે છે ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોય

સવા સમુદ્ર ઘટનાની અંદર જે તે કોન્સ્ટેબલ જણાવેલ છે કે સાહેબે 60000 રૂપિયાની માંગ કરી છે કયા છે તો આમ આમલા શું તપાસ હાલના તબક્કે પોલીસ ઇન્સ્પેક્ટર લિંબાસી પોલીસ સ્ટેશન વિધેના એવા કોઈ સીધા પુરાવા મળી આવેલ નથી આરોપી જે પકડાયેલ છે તેમણે એવું જણાવેલ છે કે સાહેબે 60000 રૂપિયા કયા છે અને છેલ્લે રક્તજમતી સજા આપ્યા છે હાલના કોઈ સીધા પુરાવા નથી સમુદ્ર ઘટનામાં કોઈ વિડિયો કે ઓડિયો પુરાવા નું છે હા ફરિયાદી સી દ્વારા જે આરોપી હાલ પકડાય છે પંકજભાઈ એમનું જે પ્રી રેકોર્ડિંગ કરીને રજૂ કરવામાં આવે તે કબજે લેવામાં આવે છે